આગળ વાત કરીશું મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. અમદાવાદ હવે સ્માર્ટ સિટી નથી પરંતુ ખાડા સિટી બન્યું છે, કારણ કે અમદાવાદમાં ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. Ahmedabad ના એસપી રિંગ રોડ વટવાના સર્વિસ રોડ પર મસમોટા ખાડા જોવા મળ્યા છે. ખાડાથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ખાસ કરી વાહન ચાલકોને આ ખાડાઓથી વધારે મુશ્કેલી પડી રહી છે. અમદાવાદ હવે સ્માર્ટ સિટી નહીં પરંતુ ખાડા સિટી બન્યું છે, કારણ કે ઠેર ઠેર ખાડા જ અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. અમદાવાદના પોશ વિસ્તારોમાં પણ ખાડા જોવા મળી રહ્યા છે. વરસાદના કારણે અનેક રસ્તાઓ બેસી ગયા છે અને ખાડા પડી ગયા હોય તેવી સમસ્યાઓ જોવા મળી રહી છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ સમગ્ર બાબતે લોકોમાં અકસ્માતનું જોખમ પણ વધ્યું છે. વાહન ચાલકોને રસ્તા પર વાહન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, અમદાવાદ હવે સ્માર્ટ સિટી નહીં પરંતુ ખાડા સિટી બન્યું છે. ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે. આપ કયા વિસ્તારમાં છો અને ત્યાં કેવી પરિસ્થિતિ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર હવે સ્માર્ટ સિટી નહીં પરંતુ વરસાદની શરૂઆત થતા જ તે ખાડા સિટીમાં પરિવર્તિત થતું જોવા મળે છે. જે પ્રમાણે સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે વિકાસની વાહવાઈ લૂંટતી હોય છે, તે વિકાસ પહેલા વરસાદમાં જ ખુલ્લો પડતો જોવા મળતો હોય છે. જે પ્રમાણે આ વિસ્તારની વાત કરવામાં આવે તો વટવા રિંગ રોડનો જે સર્વિસ રોડ આવેલો છે ત્યાં આગળ તમે જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે મસ્ત મોટા ખાડા છે તે અહીંયા પડેલા જોવા મળે છે. એક ગાડીનું ટાયર છે તે ડૂબી જાય એટલા મોટા ખાડા આ વિસ્તારની અંદર અત્યારે હાલ પડેલા જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે આ સ્માર્ટ સિટીની વાતો તો ખાલી કાગળ ઉપર જ જોવા મળશે અને બીજી બાજુ જે પ્રમાણે લોકો ખાડામાં પડતા જોવા મળે છે, એટલે કે કહી શકાય ચોક્કસથી કે કમર તૂટવાનું જે છે તે નક્કી મનાઈ રહ્યું છે. આ વરસાદની સિઝનની અંદર જે લોકોની કમર છે તે કમરના સ્પાઇનના પ્રોબ્લેમ છે તે પણ વધવાના છે. કેટલા ખાડા અત્યારે હાલ આ અમદાવાદના જે વટવાનો જે રિંગ રોડ સર્વિસ રોડ આવેલો છે ત્યાં આગળ અત્યારે હાલ જોવા મળ્યું છે. નાના બાળકોને અહીંયાથી લઈને પસાર થઈ રહ્યા છે તે લોકો પણ ખૂબ જ મુશ્કેલીનો જે સામનો છે તે કરી રહ્યા છે. બાઇક ઉપરથી ઉતરી જવું પડે છે અને પછી પોતાના વાહન પર બેસવું પડે છે. બેન, કેટલી સ્થિતિનો સામનો કરી રહ્યા છે અહીંયા? ચોક્કસથી બીજા પણ કેટલાક વાહન ચાલકો છે તેમને પૂછવાનો પ્રયાસ કરીશું કે આ ખાડા પડ્યા છે, કેટલી સમસ્યાનો સામનો કરી રહ્યા છે?
કરવું જોઈએ, આ રોડ બનાવવું. રાત અંધારામાં લાઇટ બી
કેટલા સમયથી આવા ખાડા છે?
2 મહિના.
હજી ચોક્કસથી બીજા કેટલાક વાહન ચાલકો છે તેમની સાથે પણ વાત કરીશું કે મિત્ર, અહીંયા તમે અવારનવાર અવર જવર કરતા હશો, કેટલી સમસ્યાનો સામનો કરવો પડે છે?
બહુ સમસ્યા થાય. મારું ઘર અહીંયા બાજુમાં જ છે. બહુ તકલીફ પડે. આવા ખાડા ઠેઠ સુધી આખો રસ્તો એવો વટવાનો. સરકાર શું કરે એ જ ખબર નહીં પડતી.
લાઇટ પણ નથી રાત્રે એવા પણ મેસેજ મળ્યા છે અને અહીંયા તમે નીકળતા હશો, પડવાની ભીતિ ખરી?
આ બકા અમારે ફરીને આવવું પડે 2-3 કિલોમીટર, કારણ કે ખાડા બહુ.
ચોક્કસથી બીજા પણ એક વાહન ચાલક છે તે પાણીમાંથી ને ખાડામાંથી પોતાની એક્ટિવા છે તે હાથથી લઈને નીકળ્યા છે. મિત્ર, કેટલી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે? આ ખાડાઓ પડ્યા છે રિંગ રોડ ઉપર અને હવે કમર તૂટવાનું છે તે નક્કી મનાઈ રહ્યું છે.
બહુ જ તકલીફ પડે છે, બહુ જ તકલીફ પડે છે. કેટલા વર્ષોથી લગભગ આમની આમ જ ચાલે છે. કોઈ રિપેરિંગ કેટલી વાર કમ્પ્લેન કરી છે લોકોએ, કશું થતું નથી.
તંત્રને કોઈ જાણ કરવામાં આવી? તમારે પોતાનું વ્હીકલ હાથથી ખેંચીને બહાર લાવવું પડશે. ચોક્કસથી જે પ્રમાણે વાત કરવામાં આવે છે કે લોકો છે તે લોકોમાં ખૂબ જ હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. આ એક તમે જોઈ રહ્યા છો કે ટેમ્પો છે તે ટેમ્પો પણ અહીંયા ફસાયેલો જોવા મળી રહ્યો છે કે ટેમ્પો પણ અહીંયાથી બહાર નીકળી શકતો નથી. કેટલો મોટો ખાડો હોય છે, કારણ કે લીવર ફૂલ કરતા પણ આ ટેમ્પો અહીંયાથી બહાર નીકળી શકતો નથી. એટલે અમદાવાદ હવે સ્માર્ટ સિટી નહીં પરંતુ ખાડા સિટી તરીકે તેની ઓળખ છે તે મળે તો નવાઈ નહીં તેવું પણ અત્યારે હાલ અમદાવાદની અંદર જોવા મળી રહ્યું છે. અને બીજી તરફ રિંગ રોડ ઉપર પણ કેટલાક વિસ્તારોની અંદર આ પ્રકારની અત્યારે હાલ જે સમસ્યા છે તેની ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે.
જી, આપ સવારથી કયા કયા વિસ્તારમાં ગયા છો અને કયા કયા વિસ્તારમાં આવી રીતે ખાડા જોવા મળ્યા છે?
જી, ચોક્કસથી સવારથી વાત કરવામાં આવે તો સનાથલ સર્કલ, શાંતિપુરા સર્કલ, બાકરોલ, અસલાલી થઈને તમામ વિસ્તારો અમે સવારથી ફરી રહ્યા છે, પણ તમામ વિસ્તારોની જે સ્થિતિ છે તે આ જ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. અસલાલી, સનાથલ અને જે શાંતિપુરા સર્કલ છે તે સર્કલ પાસે પણ વાત કરીએ તો ત્યાં ઘૂંટણ સમાજે પાણી છે તે ભરાયેલા જોવા મળતા હતા. રિંગ રોડ ઉપર પણ તેવી સમસ્યા છે તે અત્યારે જોવા મળતી હતી. રિક્ષા ચાલક પણ અહીંયાથી નીકળ્યા છે, તેમની સાથે વાત કરીએ. મિત્ર, ખાડાઓ છે, પાણી ભરાયું છે, કેટલી સમસ્યા, કેટલી તકલીફ?
તકલીફ તો ઘણી છે, કરવાનું ખાડા બહુ છે.
તમે અવાર જવાર અહીંથી નીકળતા હશો, કઈ સરકારને તંત્રને જાણ કરી ખરી?
કોઈ જાણ નહીં. ખાડા બહુ પડે છે, કેટલા જાણ.
જી, ચોક્કસથી જે રિક્ષા ચાલકો છે તેમને ખૂબ જ એમના તકલીફનો જે સામનો છે તે કરવો પડે છે. અને શાંતિપુરાની પણ વાત કરવામાં આવે, સનાતનની પણ વાત કરવામાં આવે, ત્યાં પણ આવી જ પરિસ્થિતિ છે કે અમદાવાદની જોવા મળી રહી છે. અને હજી થોડાક સમય બાદ તમને અમદાવાદના રિંગ રોડ વિસ્તારની અંદર બીજા પણ કેટલાક વિસ્તારો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે રિંગ રોડની અત્યારની જે પરિસ્થિતિ છે તે કયા પ્રકારની અમદાવાદમાં જોવા મળી રહી છે.
જી, આભાર ધવલ જોડાવા માટે અને અપડેટ મને માહિતી.